તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય દૂધીની ખેતી, દૂધીની ખેતીની અંદર અમારા એક ખેડૂત મિત્રને બેસ્ટ અને ઉત્તમ પરિણામ મળેલું છે. તો ચેનલ અંદર પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો ખેડૂત મિત્રો સાથે વાત કરતા પહેલાં હું તમને બતાવીશ દૂધીની ખેતી. ભાઈ તમે કેમેરો નજીક લાવો અને દૂધીની ખેતી તમે જુઓ, એકદમ લીલીછમ. અને મિત્રો ઉનાળાની અંદર આ દૂધી તમે જુઓ, આની અંદર તમને કોઈપણ જાતના પ્રોબ્લેમ જોવા નહીં મળે અને તમને પાંદડે પાંદડે દૂધી જોવા મળશે. અહીં એક નહીં, દરેક આખી ખેતરની અંદર તમને દરેક એક ધાર્યું રિઝલ્ટ છે. અને આની અંદર કેવી કેવી તકલીફો હતી, ખેડૂત મિત્રોને કેવા કેવા પ્રોબ્લેમ હતા, એ પ્રોબ્લેમની અંદર એમને અમારી ટ્રીટમેન્ટ વાપરેલી છે, તો એને એમને શાનદાર અને અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. એ પહેલાં તમે આખી વાડી જોઈ લો કે આખી દૂધીની વાડીમાં અંદર કોઈપણ જગ્યાએ બહુ પીરું જોવા નહીં મળે અને મેન કે આખી વાડી લીલીછમ છે, બરાબર છે. આ તમે નિહાળી રહ્યા છો દૂધીની ખેતી અને એ પણ નડિયાદ તાલુકાની અંદર. તો આપણે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર. વાઘેલા ભરતભાઈ કનુભાઈ.
બરાબર, તમે દૂધીની ખેતી કરેલી છે, આમાં પહેલાં તકલીફ શું હતી?
હા, આમાં તકલીફ એવું હતી કે છોડનો વિકાસ નહોતો.
મિત્રો છોડનો વિકાસ હતો નહીં, પછી બીજો શું પ્રોબ્લેમ હતો?
બીજો પ્રોબ્લેમ હતો કે છોડનો વિકાસ હતો નહીં, એની પર જે દૂધીનું ફળ લાગ્યું હોય એ પાકીને ગળી જતું હતું,
મિત્રો આજે દૂધી ખરી એ આવડી આવડી થાય અને મરી જાય, બરાબર ને?
મરી જાય. હા, આવી તકલીફ હતી.
આવી તકલીફ હતી તમારે. અને આની અંદર તમે અમારો વિડીયો જોયો યુટ્યુબ પર.
હા, યુટ્યુબ પર મેં તમારો વિડીયો જોયો.
મિત્રો અમારો નેક્સ્ટ વિડીયો મૂકેલો છે જે દૂધી માટે સ્પેશિયલ દવાનો, એ એમને અમારો વિડીયો જોયો અને વિડીયો જોયા એ પ્રમાણે તમને વિશ્વાસ હતો ખરો? પહેલાં થોડો ઘણો વિશ્વાસ હતો અને વિશ્વાસના લીધે એમને અમારી દવા મંગાવી અને વાપરી, બરાબર ને?
હા હા, વિશ્વાસ હતો. વાહ વાહ, તમારી દવા વાપરે લગભગ મહિના જેવો ટાઈમ થવા આવ્યો, 28 તારીખે.
કેટલો સમય થયો આપણી દવા વાપરે? મિત્રો એક મહિનાથી આપણી દવાની ટ્રીટમેન્ટ ચાલુ છે.
હા, ટ્રીટમેન્ટ ચાલુ છે.
અત્યારે કેવું રિઝલ્ટ છે?
અત્યારે બહુ સરસ અને સારું રિઝલ્ટ છે.
આ દૂધી જોઈ લો તમે, આ દૂધી ક્વોલિટી બી નંબર 1 છે અને આની અંદર વિકાસ હતો નહીં, ઘણી બધી તકલીફો હતી અને દરેક તકલીફોમાં મસ્ત રિઝલ્ટ મળેલું છે, બરાબર ને?
હા, મસ્ત રિઝલ્ટ મળ્યું છે. હા,
કેટલો માલ નીકળે છે તમારે દર બીજે દિવસ?
મારે દર બીજે દિવસ 30થી 37 કિલો માલ નીકળે છે.
મિત્રો જે વાડી બગડી ગઈ હતી, કોઈ વિકાસ હતો જ નહીં, એની અંદર છેલ્લા એક મહિનાથી ખેડૂત મિત્ર દર બીજે દિવસ 30થી લઈને 37 કિલો માલ તોડે છે, બરાબર ને?
37 કિલો. હા હા, અને અત્યાર સુધી 20થી 25 મણ દૂધી કાઢી છે.
મિત્રો તમે સાંભળી શકો છો, 20થી 25 મણ એમને દૂધી વાટેડી કાઢી નાખી છે. અને આ એવી વાડી છે જે બગડી ગઈ હતી અને એમને ઘણી બધી અલગ અલગ જે જૂની ટ્રીટમેન્ટ આવે બધી વાપરી, બરાબર ને?
હા, પણ કોઈ રિઝલ્ટ ના મળ્યું.
કઈ જૂની ટ્રીટમેન્ટ તમે કઈ કરી જરીક સમજાવો ને.
જીરું ટ્રીટમેન્ટ એવું છે કે છાશ રેડી છે, પછી કોઈ ખાતર આપ્યું છે યુરિયા, પછી એની દુખો તોડી જોઈ, પણ જો એવું રિઝલ્ટ મળ્યું નહીં એમાં મને.
બરાબર, ઓકે. એટલે જૂની સિસ્ટમ બધી વાપરી.
હા, બધી વાપરી જોઈ, પણ છોડનો વિકાસ થતો જ નહોતો.
મિત્રો જૂની સિસ્ટમ બધી વાપરી તો પણ એમને રિઝલ્ટ થતો જ નહોતો.
હા
પણ એની અંદર અમારે યુટ્યુબ પર વિડીયો જોયા અને અમારો એમને સંપર્ક કર્યો, જોરદાર રિઝલ્ટ મળેલું છે.
હા હા, મળેલ.
તો હવે વાત કરીશું કે એમને કઈ એવી ટ્રીટમેન્ટ વાપરી, બરાબર છે?
હા,
તો આ બે જે મિત્રો દવા આવે છે, આ બે દવા તમે જમીનમાં આપી.
હા, આ બે જમીનમાં આપી પાણી સાથે.
મિત્રો પાણી સાથે આ બંને દવા એમણે ટીપે ટીપે જવા દીધી છે. આ છે મિત્રો ભૂમિ પરિવર્તન. આની અંદર તમારે બધા જ પ્રકારના પોષક તત્વો, nitrogen, potash, phosphorus, zinc, boron, sulphur, tyre, potassium, જેટલા પણ તત્વો છોડને જોઈએ આ બધા જ તત્વો આની અંદર મૂકેલા છે, બરાબર. પ્લસ તમારે આની અંદર મેન કે જમીન પોચી કરવાનું કામ કરે છે. અને બીજી છે જે FT82, જે જમીનને ક્ષાર ઘટાડે અને જમીનમાં જેટલું પણ ખાતર પડ્યું એને ખેંચી લાવવાનું કામ કરે અને ભેજ જાળવી રાખે. આ બંને દવા તમે કેટલી વખત આપી જમીનમાં?
આ મેં એક જ વાર આપી છે.
આ એક જ વખત આપી.
હા, એક જ વખત, એ બી એક જ ફેર આપી છે.
અને મિત્રો આ બંને દવા જમીનની અંદર એક જ વખત એમણે વાપરી છે. અને બીજી જે દવા છે એનો સ્પ્રે મારેલો છે.
હા, દર 7 દિવસે આ સ્પ્રે મારી,
આ દર 7 દિવસે સ્પ્રે મારે છે. પેસ્ટ ઓર્ગો, ક્રોપ પરિવર્તન અને બીજી આવે છે બ્લૂમ ફાસ્ટ. આટલી દવાને એમને સ્પ્રે મારેલો. કેટલા દિવસે સ્પ્રે મારેલો?
દર 7 દિવસે.
દર 7 દિવસે આપણી આ દવા મારે છે. આ દવા મિત્રો ઓર્ગેનિક છે, કોઈ કેમિકલ નહીં, બરાબર છે. અને રિઝલ્ટ એટલે અફલાતુન. આ વિડીયો ઉતરે એટલે નથી બોલતા ને, ફાયદો થયેલો છે તમને, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો તમારા છે, બરાબર છે.
ના ના, એવું નથી, ફાયદો થયેલો છે ને અત્યારે ફાયદો ચાલુ જ છે. હા,
શું કહેવું છે બીજા ખેડૂત મિત્રોને?
બીજા ખેડૂત મિત્રને એટલું કહેવા માગું છું કે ઓર્ગેનિક દવાનો ઉપયોગ એકવાર કરી જુઓ તો તમને ખેતીમાં સારું રિઝલ્ટ મળશે અને 100% ફાયદો પણ થશે.
બરાબર છે, ઓકે. તો મિત્રો આ તમે સાંભળ્યું ખેડૂતનું ઇન્ટરવ્યૂ. તમારે પણ દૂધીની અંદર કોઈ પણ જાતના પ્રોબ્લેમ આવતા હોય, વિકાસ ના થવો, ફ્લાવરિંગ ના આવવું, માલ ના બેસવો, ક્વોલિટી ના થવી, કોઈ પણ જાતના પ્રોબ્લેમ આવતા હોય તો અમારો તમે સંપર્ક કરો. દરેક પ્રોબ્લેમનું સમાધાન અમે તમને કરી આપીશું. Okay, thank you so much.